રાજયમંત્રી મુકેશ પટેલ ભ્રષ્ટાચારીઓ પર ફરી વરસ્યા. ઓલપાડની જહાંગીરપુરા કોટન મંડળીની વાર્ષિક સભામાં આપ્યું નિવેદન. દરેક સહકારી મંડળીઓમાં મેં દરેકને કહ્યું છે, જે પણ વ્યક્તિ મારા સભાસદ ખેડૂતના રૂપિયા ખાશે એ ક્યારે નહીં ચલાવીએ. બધા મને ગાળો આપે છે કે મુકેશ પટેલ સહકારી મંડળીમાં માથા મારે છે. મારે એમને કહેવું છે કે મારે કોઈ સહકારી મંડળીમાં જવું નથી. હું કોઈને છોડવાનો નથી, ભલે એક રૂપિયો ખાધો હોય કે 5 લાખ ખાધા હોય. ખેડૂત રાત દિવસ મહેનત કરે અને ડિરેક્ટર પૈસા ખાય એ નહીં ચાલે. બહેનો સવારે 4 વાગ્યે ઉઠીને પશુઓ માટે ચારો લાવે, દૂધ ભરે, એમાં પણ કારા હાથ કરે છે. જેની ગામમાં એક વીંગા જમીન નથી એ 50 ગુણ ખાતર લઈ જાય એ જોવાની જવાબદારી ડિરેક્ટરની છે. હજી તો ઓડિટિંગ ચાલુ જ છે, હજી વિડીયોને ઘણું બધું બહાર આવશે. મને જેટલી ગાળ આપવી હોય આપજો. મને ભગવાને ઘણું બધું આપ્યું છે, હું ફક્ત સેવા કરવા માટે આવ્યો છું. મુકેશ પટેલ, વન પર્યાવરણ મંત્રી. મહત્વનું છે કે ગત મહિને ઓલપાડની સોસાક કોટન મંડળીમાં 700 ખાતર ગુણો ઉચાપત મુદ્દે પ્રમુખ સહિત આખી બોડી જિલ્લા રજિસ્ટ્રાર દ્વારા બરખાસ્ત કરવામાં આવી છે. મંત્રી મુકેશ પટેલે જીનના ગોડાઉનની મુલાકાત લીધી, સાથે સાથે ડાંગર નાખવા આવેલા ખેડૂતો સાથે મુલાકાત કરી.
આ ચલાવવાનું નથી. મને ભગવાને ખૂબ બધું આપ્યું છે. હું લોકોની સેવા કરવા માટે જ આવ્યો છું, સેવા જ કરવાનો છું. પણ હું ક્યાંય ખોટું ચાલે છે ક્યારે ચલાવવાનું? ગમે તે મારો ભાઈ પણ હોય કે મારા ઘરનો વ્યક્તિ પણ હોય, એ ખોટું કરે તો ક્યારે ચલાવવાનું નથી. ગાય ભેંસ સવાર 4 વાગે ઉઠીને એના માટે ચારો લેવા જાય, ગાય ભેંસ દોવે અને એમાં દૂધની અંદર કાળો હાથ કરવા નીકળ્યા, એ ક્યારે ચલાવવાનું નથી. આ તમે જો મારા ખેડૂત આજે ખાંડ છે, ખાંડની અંદર પણ કાળો હાથ થવા નથી દેવાનું. મને જે કંઈ ગાળો આપવો એ આપજો. અત્યારે બધા કહેતા હતા કે મુકેશભાઈ એક મંત્રીની અંદર આ ભ્રષ્ટાચાર અમે તો ના કર્યો હતો, પણ મુકેશભાઈ નથી કહેતા, ઓડિટ રિપોર્ટ કહે છે કે તેમણે ભ્રષ્ટાચાર કર્યો છે. મુકેશ પટેલના શબ્દ નથી, આમાં ભ્રષ્ટાચાર કર્યો છે. આ તો પેલા આવીને કરી ગયા, તમે આવીને કરી ગયા, તો પેલા આવીને કરી ગયા. આપણે બેઠા પછી સંભાળવાની જવાબદારી કોની? જોવાની જવાબદારી આપણા સૌ ડિરેક્ટરની જવાબદારી છે ભાઈ. જેના ગામની અંદર એના સીમાની અંદર એક વીઘું જમીન ના હોય અને 50 ગુણ ખાતર લઈ જાય, એ ચલવાય મનહરભાઈ? એ ક્યારે ના ચલવાય. હજુ તો શરૂઆત થઈ છે, હજુ ઘણું બધું ઓડિટ નીકળવાનું બાકી છે.
બારોબાર ક્રિપકોનું ખાતર બી બારોબાર ટ્રકો ને ટ્રકો બહાર ગઈ છે, એના બી રેકોર્ડ આવી ગયા છે, એનો બી વિડીયો આવી ગયા છે, એ પણ ટૂંક સમયમાં આવવાનું છે. આ ભાઈ મારા ખેડૂતોના પૈસા છે. તમે હવે આવો બારોબાર ધંધો કરશો તો ક્યાં ચાલશે? તમારી બિનહરીફ થાય એવા પ્રયત્ન આપણે બધા કરવાના. બાકી પહેલાં જોયું છે કે પહેલાં ઇલેક્શન થતું હતું, બિનહરીફ ચૂંટાઈને આવતા, પણ અત્યારે બધા ચસ્કો લાગ્યો છે. પણ હું દરેકને કહેવા છું, મંડળીની અંદર ક્યારે પણ ખોટું ચલાવતા નહીં. અત્યારે મુકેશભાઈને બધા ગાળો આપે છે. ભાઈ, મુકેશભાઈ શું ખોટું કર્યું? બધા જ લોકો ગાળો આપે છે સહકારી બધા, મુકેશભાઈ આ સહકારમાં માથા મારે છે. મારે કોઈ મંડળીની અંદર જવું નથી, પણ મારા સભાસદના, મારા ખેડૂતના એક પણ રૂપિયો ખાશે ને એનું છોડવાનું નથી. એ 500 રૂપિયા હોય કે 5000 હોય કે 5 લાખ રૂપિયા હોય, તો કોઈને પણ છોડવાનો નથી. આ મારો બિચારો ખેડૂત રાત દિવસ મહેનત કરે અને આપણે ડિરેક્ટર તરીકે બેસી ગયા હોય.